Birthday to you. Happy birthday.
તો यहाँ પર है हमारा સીધા અને સીધો કયો ને પુચ્ચુભાઈ અને એનો ઢુંઢુભાઈ, એ બે.
માર ખાયો.
એ ભાઈ.
રામ રામ, સ્વાગત છે તમારા મટકના લગમાં. અને આ હવારના પોરમાં આપણે લગ સ્ટાર્ટ કરી દીધો છે.
અને આજે બાઉજીનો બર્થડે છે.
હા.
હા નહીં, બોલ.
આજ બાપુજીનો બર્થડે છે.
એમાં કેમ હે વિવાનભાઈ ને જ્યાં શીખાડવું પડે, શીખાવ માટી રહ્યો કાં. હાલ આપણે બાઉજી આગળ નહીં, બરાબર ને? બોલો મહાશય.
હાલો ઉગડી.
Happy birthday Guruji.
Thank you.
પગે નહીં લાગવાનું વિવાન, હે?
બાબુજીને કે પગે ના લગાય.
હે હા બાબુ, હા, ચક્કર ચક્કર મારવાનું સવારે થઈ જાય, ચંપલા પહેરીને હાલતો થઈ જાય ડાયરેક્ટ.
તાલા ભાઈ, આપણે દૂતા હાથમાં આવી ગયા ને આજે આપણે બધું કામ કરવાનું છે ઘરનું.
કેમ ભાઈ, કેમ તમારા આજ કામે વર્ગી ગયા તમે?
તો કેને કામ કરવું પડે.
અને ભાઈ, મારા પપ્પાનો આજે બર્થડે છે ને એના માનમાં છે ને આજે આપણે રાતે જમવામાં બનાવીએ એક વસ્તુ, પણ એ તમને હાંજના જ ખબર પડશે. અને અટાણે છે ને આઈસ્ક્રીમ ખાવી? હા, જો એકય વાતે ના ના પાડે. હે ઓય.
હા ભાઈ, ખાવી.
તો ભેગું આવવાનું નથી હોય તો જ લઈ આવી દે ભાઈ, કહેતો નહીં. અને તને થોડી ઘણી વસ્તુ પણ લઈ આવી, આઈસ્ક્રીમ પણ લઈ આવીને પછી તમને મળું. હાલો આગળ. અને ભાઈ, આપણે અટાણે આપણે લઈ જઈશું આપણી સકુટીને. સકુટી બિચારી કદીક ને એમની એમ પડી છે ને જતા અહીં ઘંટર વેળો ઓલું કરી નાખ્યું, ધૂળ ધૂળ છોકરા આવે. હાલો જાય. તમારો ભાઈ છે ને નાયા વગરનો હવારના પરમાં છે ને માર્કેટે આવી ગયો ને હમણાં તમને માર્કેટે બતાવું ખંભાળિયાને. ઘણા સમય પછી આવ્યો હું અહીંયા. તમારા ભાઈ જે બધી વસ્તુ ઠપકાર લીધી ને જ્યાં ને આનો વજન વધી ગયો હોય ને એવું મને લાગે છે. હું ઘાય ઘા બરાબર જાય ને જ્યાં હાઈ સ્પીડ ડેટા હું કેમેરો ફરે એવી કન્ડિશન નથી અટાણે. અને ગેસ આપણે છે ને જે મસ્તીના બે ફેમિલી પેક લઈ આવ્યા હે અને કેજ્યુઅલ રીતે આપણે એની અનબોક્સિંગ પણ કરી નાખી. બે અલગ હોય પાણો પછડે જાય, બ્રશ બ્રશ જ ન મૂકવો જોઈએ. જો કેમ હે, બે અલગ અલગ ફ્લેવર છે ને દાબી લો પછી તમને મળું નહીં વિયનભાઈ? એમ વાટ જ જોઈને બેઠા હે. હા, આઈસ્ક્રીમ મારે ઉપલો બરફ એને જ મૂકતા. એ બસ કરો, બસ કરો, ભૂંડા લગાડીએ તમારે.
Happy birthday to you. Happy birthday.
ચાલો ચાલો, બર્થડે બર્થડે મારો ના હોય પણ મારા પપ્પા વતી હું કેક કાપીશ. આ બે તમે બે વાળા જ છે, કેકની વાટ જોઈને બેઠા હે, જોઈએ. હાલો હવે બોલો ભાઈ, કાપવા
Happy birthday to you. Happy birthday.
A.
આને કે છે ને અમને બ્લોગમાં ખાવા પીવાનું જાણે કેમ હું ફૂડ બ્લોગર હોય કંઈક તો એવું લાગે. અટાણે જ આપણે ઓલો કેવું નામ ઘઉં આવ્યા ને તો એ લેવા જવાના રિક્ષાવાળા ભાઈને સામે, અમારા ઘર પાસે એવી જગ્યાએ ને કે કોઈને જડે નહીં. આમ તો સામું જ છે પણ કોઈ લોકેશન શેર નથી કર્યું, આમ તો રહેવા દે ને. આપણો ભાઈ નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયો. જોતા કેમ બાકી ટુવાલ ઉઠીને ગેસ તમારા ભાઈનું મોઢું જ જો આખું ગરમી વાળું ને એ ખબર કેના કારણે. આમ જોતા અહીં બાચકા ઉતારતા ને આ માટી તો હે ને ખુવા સિવાય ખબર બીજી કંઈ પડતી નથી. કેટલું મહેનતનું કામ કરીએ એટલે લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. જો કે આને કંઈ મહેનત જ ના કહેવાય. તો ભાઈ હે ને બપોર પછીના વાગી ગયા કેટલા એ મને નથી ખબર, પણ એને મારો ભાઈ હે ને કાંજારે જો થોડી ઘણી વસ્તુ લેવા આવી ગયો, એના માટેની ગાડીમાંથી જ બેસવાનું હોય. હવે દહીણું દરાવી લે પછી એને ઘરે જઈને હું તમને ડાયરેક્ટ મળું. और महाशय, आपको हमारे साथ में आने में इतना क्या मजा आता है? हाँ હે
કાના. કાના.
જઈ જો ને મારો ભેગો જ હોય, ગમે તે મારો ભેગો હોય ટેણી. હે પૂછા ઘરે ઘરે રહેતો તને ના મજા આવે?
ના લે.
રખડવું જ છે ને મતલબ ટૂંકમાં ગમે ત્યાં.
ગમે ને. તારું શું જાય?
મારું શું જાય પાછું તો એમ કે. તો ગાઈસ બર્થડેની પાર્ટીમાં હે ને આપણે મંચુરિયન બનાવી નાખ્યા ને ગાય ગાય દાબો દઈ દઈ. અને ગાઈસ બીજા દિનની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને હું આટલું ફાસ્ટ કેમ બોલું તમને કહું કે ને હું પહેલાં મિની બ્લોગ ને બહુ મૂકતો અને એના કારણે હે ને મને જ્યાં ફાસ્ટ બોલવાની આદત પડી ગઈ, આપણી કાઢવી જશે. અને અટાણે હે ને આપણે ફઈ આવ્યા હોય ઘેર તો મામા આવે તા ખરા ને, અને એને તેડવા જવાનું છે ને આપણી ગાડીને હે ને ગાય ગા કરી નાખી, ફ્રી નથી થતી. બોલો શું કરું? આને હે ને ગાય આપણે કોલ્ડ સ્ટાર્ટ કરીને મારી મૂકી ઓન the way Payal બાજુ. હાલો રૂકો રૂકો ગઈશ, આ આપણે થઈ ગઈ ગાડી કોલ્ડ સ્ટાર્ટ, સસ્તી કોલ્ડ સ્ટાર્ટ હો. હાલો તો જઈ બીજું હું. અને કહીશ તમારો ભાઈ એને પાયલે આવી ગયો છે તેડવા, પણ એને ટ્રાફિક તો જો કેટલી છે, અહીં અવાજ નથી આવતો બરાબર. હમણાં બસ આવે તો ભાઈ તેડીને જાઉં ઘરે. ને બે દિવસે નાયો નથી ને ગાય ગા પેલા નાહી લઉં. અરે ભાઈ સાહેબ જો કેમ બાકી ટાયર ખોલે, અવાજ પણ એમ ખતરનાક આવે હો યાર. ભલે હાલો તો હું તમને આગળ જઈને મળું હવે. તો યહાં પર હે હમારા સીધા અને સીધો કયો ને હાલો ને દેશી ભાષામાં. એટલે આને હે ને આપણે કંઈક દેવા જવાનો હોય, એ મને નથી ખબર કે એને ઘેર દેવાનો હોય. એ અટણતાને અહીંથી લઈને પેલા દઈ આવું પછી નાહી આવું. આને કહે છે તમારો ભાઈ હે ને મસ્ત મજાનો નાઈને ફ્રેશ તો ઓલરેડી હતો પણ રિફ્રેશ થઈ ગયો હું હવે. અને અહીંયા આવડે ટિન્ટુ. હેલો ટિન્ટુ. ટિન્ટુ આના નામ રોજ રોજ ફરતા હોય નહીં કરાલ, મારે વ્લોગ ઉતારવા દે શાંતિથી. અને હું તમને એમ કહેતો હતો કે હે ને આજે આપણે ઘરે મહેમાન ઓલરેડી આવેલા છે ને એના માટે આપણે ગામમાં થોડી ઘણી વસ્તુ પણ લેવા જવાની છે. ને મારી હિન્દી સાંભળીને તો ઘણા બધાને હે ને એની હિન્દીમાં શક થતો હોય છે. એકવાર ને જરાક ઓલું કરી લેજો ટ્રાય. અને ગામમાં જઈ પછી તમને ગામનું સીન બતાવું.
રાજકોટમાં નહીં, સોની બજારમાં મલક હલવાના ભાગો પછી ગોતી.
હું માફિયા જવો હોય તો એ હક જ નથી. એટલે અહીંયા ને ભાઈ આપણે તૈયાર થઈ ગયા છે. આપણે ગાડી બાડી કેમ આમ થાય છે? અને જો પપ્પા બેઠા ને એના ભેગા આપણે જાઉં ગામમાં. તો ગાઈઝ, બપોરના ઓલમોસ્ટ વાગી ગયા હે, કેટલા વાગ્યા? 4 વાગ્યા. હાલ ના, શું ખબર હોય, 4 વાગી ગયા. અને બપોર હે ને અંગુરબડીમાં ઠાકો દાબો મારીને તમારો ભાઈ મસ્ત મજાની નીંદરે કરી લીધી. બ્લોગ કે ઉતાર્યો નતો. અને હમણાં હે ને હું હોય ને તે હમણાં જરાય બ્લોગ જ નથી હાલતા. અરે 100 વ્યૂ ઉપર નથી જતા ખીસું, એટલે 100 વ્યૂ નથી આવતા હમણાં. છેલ્લા ત્રણ બ્લોગ મેં અપલોડ કર્યા, એકેયમાં એ પગ તો ના ઢેળ, એકેયમાં 100 વ્યૂ ના આવે યાર. વિચાર તો કરો, 88 ને 66 ને હમણાં હાવ એવું જ છે, હાવ એટલે હાવ ડાઉનફોલમાં હાલે છે ને એ કંઈ સમજાતું નથી કેમ એટલું. તને પગ કેમ ઢેડવાનો વાંધો હે કંઈ? સમજે જ નહીં યાર એક વાતમાં. આમ જો અમારો આ માટી જો શાંતિથી બેઠો. એટલે ભાઈ તમે જરાક સપોર્ટ કરો તો આમ કંઈક હાયલું જાય તો મજા આવે અમને, બીજું શું આમાં આવે. તો હાલો આગળ શું થાય તમને બતાવું આખા દિવસનું. આપણા ફૈબાને મૂકવા હાટુ સ્પેશિયલ જો આપણે એના ચાર રસ્તે આવી ગયા ને એની બસ ઉપડી ગઈ, અત્યારે જાય છે ઓન the way Rajkot બાજુ ને આપણે એને છાની મનીના ઓન the way ઘર ભેગીના થઈ જાય. એટલે ચાલો. અને હે છે ને વેકેશનના દોઢ મહિનો રહ્યો તો દોઢ મહિનો કેને ઘેર કાઢવો ને એ હું એક વિચારું હું, કેમ કે ભાઈ ઘરને ઘેર શું મજા આવે દોઢ મહિનામાં. એટલે ભાઈ કોઈને એવું લાગશે કે હું એને ઘેર આવું તો જ્યાં ગાય ગા કમેન્ટ કરજે, ગરીબ બ્રાહ્મણ ક્યાંક રોકાઈ આવે. તો ભાઈ આપણે હે ને આપણા ફૈબાને બસમાં ચડાવીને આવી ગયા હતા ઘરે ને અહીંયા હે ને જો બે રમે છે. અને કાલે અમારો પુચ્ચુભાઈ અને એનો <laughs> ઢુંઢુભાઈ એ બે.
માર ખાયો.
એ ભાઈ, એ રાડુ તાર નાના એ કીધું એટલે જવાબ દે, કઈ મસ્તીમાં જાય આખો દી. પાછો કેદી આવી તું? એ મારી વાત તો સાંભળ, તું જુનાગઢથી પાછો કેદી આવી?
5 દી પછી. હેને જો,
પેલા હેને 5 મહિના એમને પેલા તો હેને બોલી લે ભાઈ, તું કે ને એને ક્યાં ખબર પડે ઈ.
5 મહિના પછી. એ 5 દી પછી આવવાનું હોય, 5 દી પછી મળ્યા, બાય બાય, હાલો.
નીકળો હાલો બરાબર. આ સાયકલ ઉડે તો જાય, બાકી સાયકલ નો ઘા હો. હા, આજે જો ઘર તો જાય દિવાલમાં. બીજા દીની મસ્ત મજાની આપણે ગુડ મોર્નિંગ થઈ ગઈ છે ને આજે આપણે જાઉં વિવાનભાઈને મૂકવા બસમાં, કેમ કે ને આજે એ જાય છે જુનાગઢ. ને આજના બ્લોગમાં આટલું. હોપ કે તમને આજનો વિડીયો સારો લાગ્યો. જો વિડીયો સારો લાગ્યો તો આપણે ચેનલને like, share, subscribe, follow, comment કરવાનું ભૂલતા નહીં. મળ્યા પાછા આપણે આવા નવા મસ્ત મજાના નવા બ્લોગ વિડીયોની અંદર. અહીંથી કન્ટિન્યુ થાય અને રામ રામ બધા સબસ્ક્રાઈબરને.